એકસો અઠ્યાવીસ અબજ ડોલરની સંપત્તિ ધરાવતા માઇક્રોસોફ્ટના સ્થાપક બિલ ગેટ્સે પોતાની નવ્વાણું ટકા સંપત્તિ દાન કરી દેવાના છે અને માત્ર એક ટકા એટલે કે બે બિલિયન ડોલર પોતાના ત્રણ સંતાનોમાં જ આપી દેશે. એકસો તેત્રીસ અબજ ડોલરની સંપત્તિ ધરાવતા વોરન બફેટ પોતાના બે સંતાનો માટે માત્ર એક ટકા છોડી જશે અને નવ્વાણું ટકા દાન આપી દેશે. અને જેકી ચેન પોતાના ચારસો મિલિયન ડોલરનું એમ્પાયર દાન કરી દેશે પણ પોતાના દીકરાને નહીં આપે. તો આ અબજોપતિ લોકો કેમ આવું કરી રહ્યા છે? તો આ બધાએ કોમન પ્રિન્સિપલ ફોલો કર્યો છે કે જેની પાસે ઓછા સંસાધનો હશે એ આગળ આવવા માટે કંઈક વિચાર કરશે, તર્ક કરશે, મહેનત કરશે, સંઘર્ષ કરશે અને પોતાની લાઈફમાં આત્મનિર્ભર બનશે, સેલ્ફ રિલાયન્ટ બનશે અને એ એની જિંદગીને વધુ સુખમય અને આરામદાયક બનાવશે, નહીં કે એને પેઢીઓમાંથી મળેલા સંસાધનો એટલો આરામ આપી શકશે. દુબઈના સ્થાપક શેખ રશીદે કહ્યું છે કે મારા દાદા ઊંટ ઉપર ચાલતા, મારા પિતા ઊંટ ઉપર ચાલતા, હું મર્સિડીઝમાં ચાલું છું, મારો પુત્ર જે છે લેન્ડ રોવરમાં ચાલશે અને એનો પુત્ર કદાચ રોલ્સ રોયસમાં ચાલશે, પરંતુ પછી એનો પુત્ર જે છે એ પાછો ઊંટ ઉપર આવી જશે. તેઓએ આ પાછળનું કારણ આપતા જણાવ્યું કે મુશ્કેલ સમય એ મજબૂત માણસને જન્મ આપે છે, મજબૂત માણસ સારો સમય લાવે છે, સારો સમય નબળા માણસને જન્મ આપે છે અને નબળો માણસ ફરી પાછો મુશ્કેલ સમય સર્જે છે. અને એ જ ખરાબ સમય પોતાના દીકરાઓને ન જોવો પડે એટલા માટે પોતાના સંસાધનો એમને નથી હેન્ડ ઓવર કરી રહ્યા. આપણી સામે ડોક્ટર એપીજે અબ્દુલ કલામ, ડોક્ટર બાબા સાહેબ આંબેડકર જેવા જ્વલંત ઉદાહરણો છે કે જે વિષમ પરિસ્થિતિમાં આવીને પણ આ દેશની અંદર એટલું નામ કરી ગયા કે ઇતિહાસમાં તમામ સમય સુધી એમને યાદ રાખવામાં આવશે. તો જો કોઈ એમ વિચારતું હોય કે મારા માતા પિતાએ મારા માટે કંઈ નથી કર્યું, તો એમને આ રીલ મોકલીને જણાવો કે આ અબજોપતિઓ પણ પોતાના દીકરાઓને આત્મનિર્ભર બનવા માટે અને એમના સારા માટે જ કંઈ નથી આપી રહ્યા, એમના સાપેક્ષમાં તો એમને ઘણું બધું મળ્યું હશે. અને આવી રસપ્રદ માહિતી માટે મારી ઇન્સ્ટા આઈડી એફિસર કરણને ફોલો કરી લો. જય હિન્દ, જય ભારત.